હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો બધાને. સીતારામ. જો અમે આવી ગયા છીએ ગોધમાં. જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ બધું જગદીશ ને બધા છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. અમે આવી ગયા ગાત્રામાં. મોબાઈલ પલ્લી જાય. હાલો, તમને દર્શન કરાવી દઉં. જો સાહિલ ને નેહા એ બધા, અમે બધા દર્શન કરી લીધા છે. તમે બધા દર્શન કરી લેજો. આ સાઈડ મંદિર છે, આ મોટું મંદિર છે, આ પેલાનું મંદિર છે, ઓલી બાજુ છે ને એ ફોટા પાડે છે. નીચે મંદિર છે એક, એ પાછું લહરકનું થઈ ગયું પડ્યા. અહીંયા મંદિર છે. જો નજારો એટલો મસ્તીનો છે. આ બાજુ છે જુનાગઢ. વરસાદ ચાલુ છે એટલે તમને કઈ દેખાય નહીં. પછી હું પલ્લી જાય. જો આ બધું રહેવાની સુવિધા છે થોડીક ઘણી. લાપસી બાપસી બનાવી હોય. જો રાંધવાનું ચાલુ છે ઓલા. પવન બહુ મસ્ત આવે, ઝરમર ઝરમર વરસાદ. હા, સાહિલ બાયતા જ કરશે. સાહિલ, કઈ બોલવાનું તમારે?
હા, જય માતાજી. જય માતાજી.
<laughs> મેં નથી કેવું, એ આને અમારો મોગો શું હોય. ચાલો, અમે થોડા ઘણા ફોટા પાડી લઈએ. Bye bye.